નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના બાપુના ચોરા પાસે આવેલા ગુંદીખાડમાં બિરાજમાન બ્રહ્મભટ્ટ સમાજના કુળદેવી શ્રી વારાહી માતાજીનો પાટોત્સવ શ્રાવણ વદ એકાદશીને તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ યોજાયો હતો. જેમાં વિસનગર શહેર સહિત બહાર ગામ વસતા બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહીને વારાહી માતાજીના પાટોત્સવનો પ્રસંગનો ભારે ઉત્સાહપૂર્વક ધામધૂમથી ઉજવ્યો હતો. આજના પ્રસંગમાં વિશેષતા એ હતી કે માતાજીના સિંહાસન માટે બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ પાસે ચાંદીની ટહેલ નાખવામાં આવતા જ હાજર રહેલા સમાજના ભાઈઓએ ગણતરીની મિનિટોમાં જ તેર કિલો ચાંદીના દાનની જાહેરાત કરી હતી. બ્રહ્મભટ્ટ સમાજના ભાઈઓ બહેનો કુળદેવી શ્રી વારાહી માતાજીના ભારે આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે. આજના દિવસે માતાજીના મંદિરના નિભાવણી ફંડમાં મોટું યોગદાન સમાજના ભાઈઓ બહેનોએ આપ્યું હતું. આજરોજ આ પ્રસંગે સમાજના ભાઈઓ દ્વારા કુલ આશરે સત્તર લાખ દાનની ચાંદી પેટે વિવિધ વસ્તુઓ, રોકડ રકમ, માતાજીની સાડીઓ પેટે દાન જાહેર કરવામાં આવ્યું હતું. આજના પાટોત્સવ નિમિત્તે બ્રહ્મભટ્ટ સમાજના સૌ ભાઈઓ બહેનોએ ભારે ઉત્સાહપૂર્વક માતાજીના હવન અને પૂજન અર્ચન કરીને આરતીનો લાભ લીધો હતો અને સૌ માતાજીના પ્રસાદ લઈને પ્રેમભાવથી છૂટા પડ્યા હતા. અહેવાલ પ્રકાશ સોની સાથે વસીમ મંસૂરી, વિસનગર.